નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. સહજના વાર્ષિક પ્રદર્શન કલાંજલીનું તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ત્રિશા ગેલેરી વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સહજ દાહોદની આદિવાસી કારીગર બહેનો દ્વારા બનાવાયેલી નવરાત્રીની વિવિધ હસ્તકલાની વસ્તુઓની છેલ્લા ચોવીસ વર્ષોથી વડોદરાની ગરબા પ્રેમી કલા રસિક જનતા ઉત્સુકતાથી રાહ જુએ છે. વડોદરા સાથેનો આ સંબંધ સહજ માટે સ્નેહ, હૂંફ અને પ્રોત્સાહનને સંબંધ છે. સહજની શરૂઆતથી વડોદરાના કલાની સમજ અને કદર કરતા કલાપ્રેમીઓએ સહજને અઢળક સ્નેહ કર્યો છે. સહજના ઉત્પાદનો ગરીબ આદિવાસી બહેનો બનાવે છે, માટે ખરીદો એ માનસિકતા સહજે ક્યારેય રાખી નથી. આ કારીગર બહેનોએ બનાવેલા ઉત્કૃષ્ટ ઉત્પાદનો છે. ગુણવત્તા એ સહજનો મંત્ર છે. સહજનું ધ્યેય છે બહેનોને સ્વમાનપૂર્ણ રોજગારીનો હક. અમે માનીએ છીએ કે તમે જ્યારે હાથ બનાવટની વસ્તુઓ ખરીદો છો ત્યારે તમે કેટલાય કલાકારોનો આનંદ, પ્રેમ અને મહેનત પણ ખરીદો છો અને સૌથી મહત્વનું તો એ કે તમે કોઈ કારીગરને સ્વમાનભેર રોજગાર કમાવાની તક આપો છો. તમે જ્યારે સહજની પ્રોડક્ટ ખરીદો છો ત્યારે તમે એક સ્ત્રીને સ્વમાનભેર જીવવાની તક આપો છો. આ ઉપરાંત સહજ છેલ્લા આઠ વર્ષોથી સમાજમાં જીવનના રચનાત્મક આયામો પર પણ કામ કરી રહ્યું છે. આ વર્ષે સહજ દ્વારા કૌશલ્ય શાળાનો આરંભ કરવામાં આવ્યો છે, જેમાં આજીવિકા ઉપરાંત સ્વાસ્થ્ય, સ્વવિકાસ, યુવાનો માટે શૈક્ષણિક અને વ્યક્તિગત વિકાસ સાથે કલા, સાહિત્ય અને સંગીત અને પરંપરાગત લોકકલા અને સંસ્કૃતિના સંવર્ધન જેવા અનેકવિધ કાર્યો કરવામાં આવશે. એ સાથે બાળકો સાથે મુક્તાંગણ દ્વારા શાળાકીય અભ્યાસ ઉપરાંતનો વિકાસ, અલખનો ઓટલો દ્વારા સમાજને વધુ સકારાત્મક સ્વની યાત્રામાં જોડાવાનું અને તત્વમસી અંતર્ગત સાહિત્ય અને કલા સાથે સમાજના સુજ્ઞ વ્યક્તિત્વને જોડવાનું તેમજ વૃક્ષાંજલિ દ્વારા પર્યાવરણ અને સ્થાનિક વૃક્ષોના ઉછેરનું કાર્ય સતત ચાલે છે. વડોદરાની કલાચાહક જનતા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એમને ગમતા સહજના ચણિયાચોળી, જ્વેલરી નવા ટ્રેન્ડ અને ફેશનનો ધ્યાનમાં રાખી ખૂબ વિશિષ્ટ રીતે બનાવવામાં આવી છે. એ સાથે જ પુરુષો માટે કુર્તા, શોર્ટ કુર્તા, શર્ટ, દુપટ્ટા અને બહેનોના કુર્તા, પ્લાઝો, પેન્ટ અને અન્ય વસ્ત્રો તેમજ હસ્તકલાની અનેક વસ્તુઓ જોવા, માણવા અને ખરીદવા સહર્ષ આમંત્રણ છે.
આજથી અમે ત્રિશા ગેલેરીમાં બે દિવસ માટે નવરાત્રિનું એક્ઝિબિશન શરૂ કર્યું છે અને દર વર્ષની જેમ અમે અવનવી વસ્તુઓ લઈને આવ્યા છીએ અને અમને ખ્યાલ જ હોય છે કે વડોદરાની કલાપ્રેમી જનતા અમારા એક્ઝિબિશનની બહુ આતુરતાથી રાહ જોતી હોય છે. એટલે દર વર્ષની જેમ ચણિયાચોળી, દુપટ્ટા, બધા બહુ જ બધી જાતની જ્વેલરી અને આ વખતે છે ને અમે બહુ જ અવનવું બધું લાવ્યા છે. એટલે એક સ્પેશિયલ હમણાં નવો ટ્રેન્ડ છે કે કાનની ઉપર એક જ્વેલરી પહેરવાની, એટલે એ વાળું અમે લાવ્યા છે. પછી આ બધી વીટીઝ ને એવું બધું લાવ્યા છે, ઇયરિંગ્સમાં સ્ટડ્સ લાવ્યા છે. એટલે ઘણું બધું નવું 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 અમે દર વર્ષની જેમ લાવ્યા છે અને અમને ખબર છે કે જેટલી આતુરતાથી વડોદરાની કલાપ્રેમી જનતા અમારી રાહ જુએ છે, એટલી જ આતુરતાથી અમે તમારી રાહ જોઈ રહ્યા છે. એટલે જલ્દી જલ્દી સ્ટોક પૂરો થઈ જાય એના પહેલાં હાજર થઈ જાઓ. Thank you so much.
હા, બસ જો અહીંયા જે આદિવાસીનું હોય છે એ ખૂબ જ સરસ હોય છે. અમે દર વર્ષે આ એક્ઝિબિશનમાં આવીએ છીએ અને એનું જે બહુ જ સરસ કલેક્શન હોય છે. એવરી યર અમે અહીંયા આવીએ જ છે.
શું શું અહીંયા મૂકવામાં આવ્યું છે? કયું પસંદ આવ્યું તમને?
બસ જો ચણિયાચોળી છે, દુપટ્ટા છે, એ એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય છે અહીંયાના, જે અહીંયા બીજે ક્યાંય નથી મળતા.
જી. જી.
આ ફક્ત આ જ એક્ઝિબિશનમાં હોય છે.
આપનું
દુપટ્ટા છે, ચણિયાચોળી છે, પછી આ જે ગજરા ને એ બધું છે એ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપનું.
જી, આપનું નામ?
ખુશ્બુ.
અને એટીનથી શોપિંગ કરું છું અહીંયાથી અને મેં વેઇટ કરું છું કે ક્યારે આ એક્ઝિબિશન આવે, કેમકે મને સૌથી વધારે તો એ સારું લાગે છે કે આદિવાસી મહિલાઓ આટલું સુંદર સરસ બધું બનાવે છે અને એટલું યુનિક છે કે કોઈને એક જ નજરમાં પસંદ આવી જાય. એટલે આ મારી પસંદ છે.
જી, આપનું નામ?
અંજના સુતરિયા.